ભરૂચ જિલ્લામાં ગ્રામ પંચાયતની ૬૭ સામાન્ય અને ૧૪૫ પેટા ચૂંટણી માટે આજે ચૂંટણી યોજાઈ. ગુજરાતમાં આજે ૨૨ જૂનના રોજ 8000થી વધુ ગ્રામ પંચાયતો માટે સામાન્ય અને પેટા ચૂંટણી યોજાઈ, જેમાં ભરૂચ જિલ્લાના ૯ તાલુકામાં કુલ ૬૭ ગ્રામ પંચાયતોમાં સામાન્ય, ૧૪૫ ગ્રામ પંચાયતોમાં પેટા ચૂંટણી માટે મતદાન કરવામાં આવ્યું, જેમાં સરપંચ પદ માટે ૧૩૨ ઉમેદવારો દ્વારા ફોર્મ ભરવામાં આવ્યું હતું, જ્યારે વોર્ડ સભ્યો માટે ૬૭૮ ફોર્મ ભર્યા હતા. ભરૂચ જિલ્લામાં ૬૭ ગ્રામ પંચાયતની ચૂંટણી માટે મતદાનનો પ્રારંભ થયો છે. ભરૂચ જિલ્લાના ૯ તાલુકાઓની સામાન્ય, વિભાજન, મધ્યસ્થ અને પેટા ચૂંટણીઓ માટે કુલ 1,46,527 મતદારો પોતાના મતદાર મતાધિકારોનો ઉપયોગ કરશે, જેમાં 94,587 પુરુષ મતદારો અને 71,936 સ્ત્રીઓ મતદારો સમાવેશ થશે. ભરૂચ જિલ્લામાં તાલુકાવાર કરીએ તો જંબુસર તાલુકામાં સામાન્ય ૧, વિજર્સન 0, પેટા ૩ મળી કુલ ૪ ગ્રામ પંચાયતો. આમોદ તાલુકામાં સામાન્ય ૨, વિજર્સન ૨, પેટા ૧ મળી કુલ ૫. વાગરા તાલુકામાં સામાન્ય ૧, વિજર્સન ૧, પેટા 0 મળીને કુલ ૨. ભરૂચ તાલુકામાં સામાન્ય ૧૩, વિજર્સન 0, પેટા ૪ મળીને કુલ ૧૭. અંકલેશ્વર તાલુકામાં સામાન્ય ૧૨, વિજર્સન 0, પેટા ૪ મળીને કુલ ૧૭. હાંસોટ તાલુકામાં સામાન્ય ૩, વિજર્સન 0, પેટા ૧ મળીને કુલ ૪ ગ્રામ પંચાયત. ઝઘડિયા તાલુકામાં સામાન્ય ૪, વિજર્સન 0, પેટા ૪ મળીને કુલ ૮ ગ્રામ પંચાયતો અને વાલિયામાં સામાન્ય ૨, વિજર્સન ૧, પેટા ૨ મળીને કુલ ૫ તેમજ નેત્રંગ તાલુકામાં સામાન્ય ૪, વિજર્સન ૧, પેટા ૧ મળીને કુલ ૬૭ ગ્રામ પંચાયતોની ચૂંટણી થઈ રહી છે. આજે વરસાદી માહોલમાં પણ મતદારોએ ભારે ઉત્સાહથી મતદાન કર્યું. પોલીસના ભારે બંદોબસ્ત વચ્ચે મતદાન પૂર્ણ કરવામાં આવ્યું. તમામ ઉમેદવારોની ભાવિ મત પેટીમાં નક્કી થયું હતું, જેનું આગામી ૨૭મી જૂને પરિણામ જાહેર.